જય વડવાળા દેવ. શ્રી વડવાળા ધામ દુધરેજ સંચાલિત વટેશ્વર ગૌશાળા જેગડવા મુકામે આવેલી છે. ભારતીય ગૌ પરંપરા, ઋષિ પરંપરા અને સંત પરંપરાને ઉજાગર કરે છે. 500 વીઘામાં પથરાયેલા ખેતરોમાં આ ગૌ માતાઓ ખૂબ નિડરતાથી, નિર્ભયતાથી હરીફરી શકે છે. મુક્ત વાતાવરણમાં ગૌધનનું પાલન કરવામાં આવે છે. અહીંયા ખૂબ સારું આયોજન.
ઓકે, જય વડવાળા દેવ. સનાતન ધર્મ, સંત પરંપરા, ઋષિ પરંપરા અને કૃષિ પરંપરાનો આ દેશ છે. આ દેશના સંતોએ આ દેશની સંસ્કૃતિને ઉજાગર કરી છે. ત્યારે આપણે આજે એક એવી જગ્યાએ છે, શ્રી વડવાળા ધામ દુધરેજ સંચાલિત વટેશ્વર ગૌશાળા, કે જ્યાં ખૂબ સુંદર ગાયો છે, ખૂબ સારી રીતે એમની માવજત કરવામાં આવે છે. સાથે સાથે આ 12 સંતો છે જેમને સંસ્કૃત અને વૈદિક સાહિત્ય સાથે સાથે ધર્મનું શિક્ષણ આપવામાં આવે છે. આપણી વચ્ચે કોઠારી બાપુ શ્રી મુકુંદરામ બાપુ હાજર છે. ત્યારે બાપુ, આપને જય વડવાળા દેવ. સૌપ્રથમ તો આપણે આ ગૌશાળા વિશે વાત કરીશું બાપુ, કે ગૌશાળામાં કેટલી ગાયો છે અને એની કઈ રીતે માવજત કરવામાં આવે છે.
સૌ પ્રથમ તો આપણા આચાર્ય શ્રેષ્ઠ પ્રજ્ઞા સ્વામીના પ્રથમ શિષ્ય લખધરામ બાપુ, જે આપણે મૂળ તો દાસ જ એમનું ગામ, અને હુચો લટકમાં બાપુનો જન્મ થયો અને મોસાળ ચાણસ્મા આવીને બાપુ વસેલા. અને જ્યારે ષષ્ઠમ સ્વામી બાપુ અયોધ્યા ગયેલા અને અયોધ્યાથી આવતા આવતા ચાતુર્માસ આવી ગયેલો અને ચાતુર્માસ સાથે કે અહીંયા કોઈ ભગતનું ઘર હોય તો મારે રહેવું છે, એટલે પોતે ચાણસ્મા લાધા ભગત કરીને હતા અને તેમને એવું કીધું કે આ લાધા ભગત છે તમારી 4 મહિના સેવા કરશે.
કરશે.
ત્યારે 4 મહિના અહીંયા લખધરમ બાપુ રોકાયેલા, ષષ્ઠમ સ્વામી બાપુ રોકાયેલા લાધા ભગત અહીંયા, અને રોજ રાત્રે ભજન સત્સંગ એવું બધું ચાલતું હતું. અને 4 મહિના જ્યારે ચાતુર્માસ પૂરો થયો ત્યારે લખધરમ બાપુ એવું કીધેલું કે મને આપ જેવા જો ગુરુ દીક્ષા આપો તો મારું આ જીવન પવિત્ર બને, મને જે આ મનુષ્ય દેહ મેળો છે એ મારો સાર્થક ગણાય. ત્યારે સદગુરુ ભગવાન ષષ્ઠમ સ્વામી મહારાજે એવું કીધેલું કે તમે હે લાધા ભગત, હું જ્યારે સમય આવશે ત્યારે તમને હું દુધરેજ બોલાવીશ અને ત્યારે તમને અમે દીક્ષા આપશું.
આપશો.
સમય અંતારે એમને જ્યારે દુધરેજ બોલાયા અને દુધરેજ ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે ત્યારે લાધા ભગતને દીક્ષા આપી અને રબારી સમાજના આપણા પ્રથમ ગાદીપતિ, એટલે એમનું નામ પડ્યું સદગુરુ ભગવાન લખધરામ બાપુ. લખધરામ બાપુની સાથે જ્યારે અહીંયાથી નીકળેલા ત્યારે બે ગાય રાંગેણ ને રૂપેણ, પોતે બહુ ખૂબ ગૌપ્રેમી હતા અને એક એમની સાથે ગોગા મહારાજ, એ ત્રણેય વસ્તુ સાથે આવેલી. અને રાંગેણ અને રૂપેણનો આ બે જ વંશ વેલો અત્યાર સુધીમાં આપણે વડવાળા મંદિર દુધરેજમાં અને ગોગા મહારાજનું સ્થાન પણ આપણા દુધરેજમાં અત્યારે પણ હયાત છે. અને અત્યારે લગભગ 550થી 600 ગાયો ઓરિજિનલ ગીર ગાય, એની નસલને જાળવણી એના માટેની જ્યારની આપણી આ ઠેઠ લખધરામ બાપુથી લઈને અત્યારની આપણી આ પરંપરા ચાલુ રહી છે.
મિત્રો, 500 વીઘા જમીનની અંદર આ ગાયોની માવજત થઈ રહી છે. ખૂબ કુદરતી વાતાવરણ, આહલાદક વાતાવરણ અને આ વાતાવરણની અંદર આ ગાયોની માવજત સાથે સાથે આ 12 સંતોના શિક્ષણની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો બાપુ, એ પણ આપણે પ્રશ્ન કરીશું કે આ 12 સંતોને કેવા પ્રકારનું શિક્ષણ આપવામાં આવે છે?
સનાતન ધર્મની આપણે દરેક ધર્મસ્થાનોની પરંપરા રહી છે કે જ્યાં ઓટલો અને રોટલો અને શિક્ષા, જે આપણી સનાતન ધર્મની જે પ્રવાહી પરંપરા રહી છે. વર્ષો પહેલા આપણી દુધરેજ પરંપરામાં ગંગારામ બાપુના શિષ્ય ભગવાનદાસ બાપુ થઈ ગયેલા અને ભગવાનદાસ બાપુ આપણે કોઠારિયાના કૈડ પરિવારમાં હતા, જે અત્યારે વજા ભગતનું જે આપણે કોઠારિયા કહેવી છે તે. અને દુધરેજના પોતે પણ વિદ્વાન અને વેદાંત પદવી ધારણ કરેલી હતી. ખૂબ રામાયણના પ્રખર પ્રવક્તા હતા. અને જ્યારે સુરત દેવળ જગ્યા, જે કાઠી સમાજનું આદ્ય સ્થાન છે ચોટીલાની બાજુમાં આપણે, એટલે કાઠી સમાજે જ્યારે માંગણી મૂકેલી કે અમારે એવા અમારા સમાજમાં એક સંત આપો કે જે અમારા સમાજમાં સત્સંગ વધારે અને ધર્મ વધે અને ગુરુ પરંપરા કાયમી જળવાઈ રહે, એટલે રઘુરામ બાપુ ત્યારે ગાદીપતિ હતા અને ભગવાનદાસ બાપુને ત્યારે અહીંયા સુરત દેવળ મૂકેલા. સૌ પ્રથમ આપણે સૌરાષ્ટ્ર ગુજરાતમાં રામાયણની જો કોઈ પાઠશાળા ખુલી હોય તો તે સુરત દેવળની ખોલનાર આપણા રબારી સમાજના જે સંત હતા એ ભગવાનદાસ બાપુ, કે જે અત્યારે પણ આપણે જોયું છે કે જ્યાં મોરારી બાપુ પણ દરેક કથાઓમાં એનો ઉલ્લેખ કરતા હોય છે કે મોરારી બાપુ, ભગવાનદાસ બાપુ, પછી એમના શિષ્ય ત્રિકમદાસ બાપુ થઈ ગયા અને એ આખી પ્રવાહી પરંપરા અત્યારે જુનાગઢમાં ચાલુ છે. પણ વર્ષોથી વડવાળા મંદિર દુધરેજમાં રામાયણ, વેદ, ઉપનિષદો, ભાગવત ગીતા, સત્સંગ એનું વર્ષોથી એનું અધ્યયન ચાલુ રહ્યું છે. અને અત્યારે પણ આપણા વડવાળા મંદિર દુધરેજમાં 30થી 35 બાળકો છે. એને અત્યારે પણ હયાતમાં અહીં આપણી જેગડવા ગૌશાળે એક આપણા વેદાંત પાઠશાળાના શિક્ષક રાખીને એને રોજ સાંજ સવાર અભ્યાસ મળી રહે. સાથે સાથે આપણા બીજા 3થી 4 વિદ્યાર્થીઓ કાશીમાં પણ અત્યારે અભ્યાસ કરી રહ્યા છે. કે આજના સમયે સમાજમાં તો આપણે કેવી છીએ કે આપણા ગુરુ મહારાજ પરમ પૂજ્ય કજરાઠ મહામંડલેશ્વર kaniram bapu કે સમાજમાં સારું શિક્ષણ આવે, સમાજમાં સંસ્કાર આવે અને સમાજમાં કેળવણી વધે એના માટેનો એમના પ્રયાસો તો ચાલુ છે, પણ સમાજ આગળ વધશે તો એની સાથે સાથે સંતોમાં પણ શિક્ષણ હશે તો જ બેલેન્સ બંનેનું, સમાજ અને ગુરુનું બેલેન્સ જળવાતું હોય છે.
હશે.
એટલે આજના સમયે vadvala mandir dudhrej ધામમાં દરેક બાળકો સંસ્કૃતમાં અહીંયા પણ 9-10 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, બીજા કાશીમાં પણ અભ્યાસ કરી રહ્યા છે, સાથે સાથે બીજા અનેક ગાંધીનગર, અમદાવાદ, જુનાગઢ એવી પણ નોખી નોખી સ્કૂલોમાં અભ્યાસ કરીને કે સમાજમાં આવનારી પેઢીને સારા સંસ્કાર મળી રહે અને સમાજને એક રાહ બતાવવા માટેનો જે સંતોનો જે આપણા વર્ષોથી આપણી જે પ્રવાહી પરંપરાનો રહ્યો છે એ પ્રવાહી પરંપરા કાયમી ચાલુ રહે એના માટેનો અત્યારે અભ્યાસનો ખૂબ મુખ્ય થઈ રહ્યો છે.
આભાર. સચ્ચી ભક્તિ કી કસોટી હે ચંદન, ભાવના ભગવાન બના દેતી હૈ. આ ઉચ્ચ ભાવના સાથે જે જે સનાતન ધર્મમાં જે જે જગ્યાઓ કામ કરે છે એ સૌને વંદન કરીએ છીએ. દુધરેજ વડવાળા મંદિર એ ભારતીય ઋષિ પરંપરાને હંમેશા અગ્રેસર કરતી રહી છે અને આવા સંતો મહંતો આપણી ઋષિ પરંપરાને આગળ ધપાવી રહ્યા છે. ખૂબ સુંદર વાતાવરણ સાથે સાથે આ વેદવાહકો ખૂબ ઉજવટાથી આગળ વધે એવા આશય સાથે રજા લઈએ છીએ. જય વડવાળા દેવ. સીતારામ.
સીતારામ.
આજે આપણે છે vadvala mandir vadwada Dham Dudhrej સંચાલિત વટેશ્વર ગૌશાળાની અંદર, કે જ્યાં અલૌકિક વાતાવરણ છે. ખૂબ સુંદર ગાયો અને ગૌભૂમિ ઋષિ અને કૃષિ પરંપરાને સિદ્ધ કરતી આ ભૂમિ છે, જેની અંદર બાળ સંતો પણ છે, જે આપણી વૈદિક સંસ્કૃતિ, ભારતીય પરંપરા, ઋષિ પરંપરાને જીવંત કરી રહ્યા હોય એવું લાગે છે. આપણી વચ્ચે બાળ સંતો સાથે સાથે બાપુ ઉપસ્થિત છે. તો સીતારામ બાપુ.
સીતારામ, જય વડવાળા.
આ ગૌશાળાની પ્રવૃત્તિ અને આ બાળ સંતો વિશે થોડીક વાત કરશો આપ?
જરૂર. 2015માં આ ગૌશાળાનું ઉદ્ઘાટન થયેલું. આ બાપુનું પહેલેથી જે પ્રેમ છે એ આપણે વર્તમાનમાં જોઈ રહ્યા છીએ કે ગાય માતા પ્રતિ કેટલો પ્રેમ છે.
જી.
ઘણા સમય પહેલા આવા વિરાટ કાર્યના સંકલ્પ થયેલા હોય અને એ પરમાત્મા પૂર્ણ કરે. આજે આ ગૌશાળામાં 350 ગાય છે. આમ દુધરેજ સ્થાનમાં 550 છે ગાયું, એ બીજી 150 ત્યાં vadvala mandir દુધરેજ સ્થાનમાં છે, ત્યાં જે ગૌશાળા છે. અહીંયા વર્તમાનમાં 350 ગાયું છે.
જી.
આચાર્ય પરંપરા પ્રમાણે વર્તમાનમાં અમારા જે ગુરુદેવ છે એ 16મા ગાદીપતિ છે.
જી.
સૌથી પહેલા ષષ્ઠ પ્રજ્ઞ સ્વામી મહારાજ, બીજા નંબરમાં જે આપણે દર્શન કરી રહ્યા છીએ લબ્ધરામ સ્વામી મહારાજ. લબ્ધરામ સ્વામી જ્યારે આ દુધરેજ સ્થાનમાં ગુરુ સ્થાને આવ્યા ત્યારે એમની સાથે બે ગાય આવેલી, રાંગણ અને રૂપેણ. એ બે જ ગાયનો આ જે વંશ છે અહીંયા, એ બે જ ગાયમાંથી આ 550 ગાયો આજે છે એ રાંગણ અને રૂપેણનો જ વંશ.
બીજી કોઈ ગાય આયાત કરી નથી.
નહીં, બીજી કોઈ બહારથી લાવવામાં આવતી નથી. એ પહેલેથી આચાર્યનો માનો આદેશ. તો આજે 550 જે ગાયો છે એ રાંગણ અને રૂપેણનો જ વંશ છે.
ખૂબ સરસ. ઋષિ અને કૃષિ પરંપરા મિત્રો. ગાય હમારી માતા હૈ એ કહેના હમકો આતા હૈ, પરંતુ આ ગાય માટે આપણે શું કરી શકીએ? ખૂબ સારું વાતાવરણ છે મિત્રો, આપણે જોવું છે હજુ પણ. તો આ 12 સંતો પણ છે. તો બાપુ, આ 12 સંતો અહીંયા શું અભ્યાસ કરે છે અને કઈ રીતે એમને અભ્યાસ કરવામાં આવ્યો છે?
બાળ સંતો અહીંયા જે મંદિરમાં જે અર્પણ કરવામાં આવે છે નાના છોકરાઓને, એ એક ધર્મ માટે અર્પણ કરવામાં આવે છે કે ભાઈ ધર્મ માટે સમાજને જાગૃત કરે ભવિષ્યમાં. પણ એની પહેલા નાનપણથી શાસ્ત્રનું જ્ઞાન મળે, એનાથી સ્વયંમાં જાગૃતિ આવે અને સમાજમાં જાગૃતિ લાવે. અત્યારે સંસ્કૃત મીડિયમ ચાલે છે અહીં.
બરોબર છે
સૌથી પહેલા શ્રીમદ ભગવદ્ ગીતા જે કુરુક્ષેત્રમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને સંભળાવી, આપણને બધાને સંભળાવવા માટે જ એ સૌથી પહેલા શ્રીમદ ભગવદ્ ગીતાનું અધ્યયન કરવામાં આવે. એના પછી વ્યાકરણ આદિ ગ્રંથ, કે સંસ્કૃત ભાષા કઈ રીતે બની, અને રામચરિત માનસ, આ બધા ગ્રંથો ધીરે ધીરે ચાલુ કરવામાં આવે. પણ સૌથી પહેલા શ્રીમદ ભગવદ્ ગીતા.
જી.
હા,
સચ્ચી ભક્તિ કી કસોટી હૈ ચંદન, ભાવના ભગવાન બના દેતી હૈ. આવી ઉચ્ચ ભાવના સાથે આ દેહાણ જગ્યાઓ ખૂબ સારું કામ કરી રહી છે. બાપુ, હાલ મંદિરની અંદર કેટલા સંતો, 12 સંતો ઉપસ્થિત છે?
બાળ સંતો કુલ છે 45 જેવા છે, પણ સંસ્કૃતમાં અત્યારે કુલ 12 છોકરા ભણે છે.
જી.
અહીંયા 7 છે જેગડવા ગૌશાળામાં, 3 છે કાશી, કાશી અધ્યયન કરે છે, જે 5 વર્ષથી અધ્યયન કરે જ છે.
કાશી. મિત્રો, સમય બદલાયો છે એટલે હવે સંતો પણ સમયની સાથે શિક્ષિત જોઈશે અને આ વડવાળા દેવની જગ્યા આવા શિક્ષિત સંતો સમાજને અર્પણ કરે છે.
બાળક મંદિરને ભેટ આપવું, ભગવાન વડવાળાના ચરણે ધરવું એ ખૂબ મોટી વાત છે. અને આ બાળકો એ સંત પરંપરાને, આપણી ઋષિ પરંપરાને જીવંત રાખે છે, ત્યારે એ સૌને પણ વંદન કરીએ છીએ. બાપુ, ભવિષ્યમાં એવા કયા આયોજનો છે કે આ 12 સંતોને હજુ વિશેષ આપણે શિક્ષણ આપી શકીશું, કે વિશેષ હજુ સમાજ સેવા માટે વધુ કટિબદ્ધ કરી શકીશું?
અત્યારે ભણાવવાનો ઉદ્દેશ્ય એક જ છે કે પહેલા શાસ્ત્રને બરોબર જાણી લે, નાનપણથી એ જે નિયમો આદિ છે એનું પાલન કરતા ભવિષ્યમાં બાપુનું જે ઉદ્દેશ્ય છે એ ગુરુદેવનું એ જ અમારું હોવું જોઈએ. એ બાપુનું ઉદ્દેશ્ય પહેલેથી એ જ છે કે સમાજ જાગે. જાગવાના વિષયો ઘણા બધા છે, વ્યસન મુક્તિ, કારણ કે સાધુ આ જગતમાં એક એવું વ્યક્તિત્વ છે જે બીજા માટે જ વિચારે, પર સુખ વિચારે એ જ સાધુ. સ્વાર્થ આવી ગયો તો પછી એ તો સંસાર થઈ જાય.
સંસાર થઈ ગયો.
તો ભણી ગણીને એ સમાજને જાગૃત કરે, એવી રીતે વ્યસન મુક્તિ, પછી કુરિવાજો અમુક દૂર થાય. બાપુએ આજે આખું જીવન એમાં જ લગાડી દીધું અને ઘણી બધી જાગૃતિ આવી પણ છે. કુરિવાજો દૂર થાય. અને બીજું વિશેષ કે જીવ પરમાત્મા સાથે જોડાય, આ સૌથી મોટી વાત છે. ત્યાં સુધી સુખી નથી જ્યાં સુધી પરમાત્મા સાથે જોડાય નહીં. આ એક સિદ્ધાંત છે, એક આજ સમજે કાલ, આ એક ઉદ્દેશ્ય છે.
ખૂબ સરસ. મિત્રો, કાલ રાતેથી અહીંયા છું. 12 સંતો પોતાની તમામ રોજિંદા દૈનિક ક્રિયાઓ જાતે કરે છે. બાપુ એવું કહેતા હતા કે ભાઈ, એમના ગુરુ એવું કીધું હતું કે ભજન અને ભોજન તો સંતને આવડવું જોઈએ. એટલે ખૂબ સારું આ ઋષિ પરંપરા, કૃષિ પરંપરાને જાગૃત કરવાનું ધર્મસ્થાનનું કામ કરી રહ્યા છે. ત્યારે આપણે 12 સંતો જોડે પણ વાત કરવી છે. મિત્રો, 12 સંતો આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો પૂછવું છે કે આપ અહીંયા શાનો અભ્યાસ કરો છો?
શ્રીમદ ભગવદ્ ગીતાજી પહેલાં કરી હતી, એ 700 શ્લોક થઈ ગયા છે. હવે લઘુ સિદ્ધાંત કૌમુદી અને સાથે સાથે ભક્તમાલ શ્રી રામચરિત માનસ એ પણ બધું કરવી છે.
વટેશ્વર ગૌશાળાની અંદર આપણે ઉપસ્થિત છે, તો બાપુ, આ ગૌશાળાની અંદર કેટલી ગાયો છે?
ગાયો કુલ 350 ગાયો છે અને ભવિષ્યના વિચાર કરતા ગાયોની સુરક્ષા માટે 500 વીઘા જમીન એક સાથે બાપુએ અહીંયા જેગડવાની સીમમાં લીધેલી છે.
જેનાથી ગાયો ભવિષ્યમાં ક્યાંય બીજે આધારિત ન રહે.
ખૂબ સરસ. 500 વીઘા જમીનમાં આ ગૌશાળા પથરાયેલી છે. સાથે સાથે અહીંયા ખૂબ મોટું વીડ પણ છે, જે ગાયોના ચારણ માટે ઉપલબ્ધ છે. આ ઋષિ કૃષિ પરંપરાને જીવંત કરનાર સૌ સંતોને વંદન કરીએ છીએ. આ સૌ સંતોના ચરણોમાં વંદન સાથે જય વડવાળા દેવ.
જય વડવાળા.
ભવિષ્યમાં આપના દ્વારા સમાજ માટે શું કાર્ય થશે?
કથાના માધ્યમથી વ્યાસપીઠ દ્વારા સમાજને એવા સૂત્રો મળે જેથી સમાજમાં જાગૃતિ આવે.
ખૂબ સરસ. સમાજ જાગૃતિ, સમાજને આંજવાનું નહીં પણ માંજવાનું કામ કરે સંત કહેવાય, અને આ સંત પરંપરાને જીવિત કરનાર સૌના ચરણોમાં વંદન કરીએ છીએ.